મહિનાના વદ પક્ષની એકાદશી.
યોગીની એકાદશી બે હજાર પચીસ પૂજા મુહૂર્ત પારણા મહિમા.
ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું, હે જનાર્દન! હવે તમે મને જેઠ મહિનાની વદ પક્ષની એકાદશીની કથાનું મહત્વ જણાવો.
યોગીની એકાદશી અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવે છે. આ એકાદશી તમામ પાપોને દૂર કરનારી માનવામાં આવે છે.
આ એકાદશીનું નામ શું છે? તેનું મહાત્મય શું છે તે મને જણાવો.
તેની કથા વાંચવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને અન્નદાનનું પુણ્ય મળે છે.
શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, જેઠ મહિનાના વદ પક્ષની એકાદશીનું નામ યોગીની એકાદશી છે.
જ્યેષ્ઠ વદ અગિયાર યોગીની એકાદશી તિથિ પ્રારંભ થાય છે એકવીસ જૂન બે હજાર પચીસના રોજ સવારે સાત વાગીને વીસ મિનિટે અને તિથિ પૂર્ણ થાય છે બાવીસ જૂન બે હજાર પચીસ વહેલી સવારે ચાર વાગીને ત્રીસ મિનિટે.
તે વ્રતથી સમસ્ત પાપ નાશ થાય છે. આ વ્રત આ લોકમાં ભોગ અને પરલોકમાં મુક્તિ દેનાર છે. આ વ્રતથી પાપ નાશ થાય છે. હું તમને પુરાણમાં કહેલી કથા કહું છું.
યોગીની એકાદશી પારણા બાવીસ જૂન બે હજાર પચીસ બપોરે એક વાગીને ત્રીસ મિનિટે કરવામાં આવશે અને તે પૂર્ણ થશે ચાર વાગીને ત્રીસ મિનિટે.
અલકપુરી નગરીમાં કુબેર નામનો રાજા રાજ્ય કરતો હતો. તે શિવજીનો ભક્ત હતો. તેમની પૂજા કરવા તે હેમમાલી ફૂલ લાવતો.
આ વ્રતની કથા વાંચવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવાનું પુણ્ય મળે છે.
તેને વિશાલાક્ષી નામની સુંદર સ્ત્રી હતી. એકવાર તે માનસરોવરમાંથી ફૂલ લઈ આવ્યો.
હવે આપણે યોગીની એકાદશીની કથા સાંભળીએ.
પણ કામાસક્ત થવાના કારણે ફૂલોને રાખીને પોતાની સ્ત્રી સાથે રમણ કરવા લાગ્યો. તેની રાહ જોતા જોતા બપોર થઈ ગઈ તો તેણે ક્રોધિત થઈને પોતાના સેવકોને હુકમ કર્યો કે તમે બધા જઈને હેમમાલીને જુઓ કે હજુ સુધી ફૂલ લઈને આવ્યો કેમ નથી? જ્યારે યક્ષોએ તે જાણ્યું તો તેઓ કુબેરની પાસે આવીને કહેવા લાગ્યા, હે રાજન! હેમમાલી અત્યાર સુધી પોતાની સ્ત્રી સંગ રમણ કરી રહ્યો છે. યક્ષોની વાત જાણીને કુબેરે હેમમાલીને બોલાવવાનો હુકમ કર્યો. હેમમાલી રાજા કુબેર સામે ડરથી કાંપતો કાંપતો હાજર થયો. તેને જોતા જ રાજા કુબેર ખૂબ જ ક્રોધિત થયો અને એમના હોઠ ફફડવા લાગ્યા. તેમણે કહ્યું, હે પાપી, મહાનીચ, કામી! તે મારા પરમ પૂજ્ય ઈશ્વરનું અપમાન કર્યું છે. ઈશ્વર શિવજીનો આદર નથી કર્યો. તેથી હું તને શ્રાપ આપું છું. તું સ્ત્રીનો વિયોગ ભોગવીશ અને મૃત્યુલોકમાં જઈને કોઢવાળો થઈશ. કુબેરના શાપથી તે જ પળે સ્વર્ગમાંથી પૃથ્વી પર નીચે પટકાયો અને કોઢવાળો થઈ ગયો. તેની સ્ત્રી પણ તેનાથી છૂટી પડી ગઈ. મૃત્યુલોકમાં આવીને ખૂબ જ મહાદુ:ખ ભોગવ્યા, પરંતુ શિવજીની ભક્તિના પ્રભાવથી તેમની બુદ્ધિ મલિન ન થઈ અને પછીના જન્મની પણ સૂગ રહી. તેથી તે ઘણા દુ:ખોને ભોગવતો પોતાના પૂર્વજોના ખોટા કર્મોનું સ્મરણ કરતા કરતા હિમાલય પર્વતની ઉપર ચાલ્યો. ત્યાં ચાલતા ચાલતા માર્કંડેય ઋષિના આશ્રમમાં આવ્યો. તે ઋષિ અત્યંત વૃદ્ધ અને તપસ્વી હતા. તે બીજા બ્રાહ્મણની જેવા જ લાગતા હતા. તે આશ્રમ બ્રહ્માની સભાના સમાન શોભી રહ્યો હતો. હેમમાલી ત્યાં ગયો અને નમસ્કાર કરી તેમના પગોમાં પડી ગયો. તેમને જોતા જ માર્કંડેય ઋષિએ કહ્યું, "તેં એવા કયા ખોટા કામો કર્યા છે જેનાથી તારે કોઢી થવું પડ્યું અને મહાન દુ:ખ ભોગવવા પડે છે? ત્યારે હેમમાલીએ કહ્યું, હે મુનિ! હું રાજા કુબેરનો સેવક છું. હેમમાલી મારું નામ છે. રાજાની પૂજા કરવા નિત્યપ્રતિ નિયમિત ફૂલો લાવતો હતો. એક દિવસ પોતાની સ્ત્રી સાથે વિહાર કરતા કરતા મોડું થઈ ગયું અને બપોર સુધી ફૂલો લઈને પહોંચ્યો નહોતો. તેમણે મને શ્રાપ આપ્યો કે તું તારી સ્ત્રીનો વિયોગ ભોગવ અને કોઢવાળો થઈ મૃત્યુલોકમાં દુ:ખ ભોગવ. તેથી હું કોઢવાળો થઈ ગયો અને મોટા દુ:ખો ભોગવું છું. તેથી તમે કોઈ એવો ઉપાય બતાવો જેનાથી મારી મુક્તિ થાય. તેથી માર્કંડેય ઋષિ બોલ્યા, ભાઈ! તેં મારી આગળ સત્ય વાત કરી છે તેથી હું તારા ઉદ્ધાર માટે એક વ્રત બતાવું છું. જો તું જેઠ મહિનાની વદ પક્ષની યોગિની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરીશ તો તારા બધા જ પાપ નાશ થઈ જશે. તેથી હેમમાલી ખૂબ જ ખુશ થયો અને મુનિના વચન પ્રમાણે યોગિની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું. તેનાથી પ્રભાવિત થઈને તે ફરી પોતાના જૂના રૂપમાં આવી ગયો અને પોતાની સ્ત્રીની સાથે વિહાર કરવા લાગ્યો. હે રાજન! આ યોગિની એકાદશીની કથાનું ફળ ઇક્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવાનો તેના બરાબર છે. આ વ્રતના પ્રભાવથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. તે અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.